સ્ટોકે બે હજાર અગિયાર પછીનું પ્રાઇસનું બ્રેકઆઉટ આપ્યું છે. એક વખત એટેમ્પ કર્યું હતું એપ્રિલ બે હજાર ચોવીસમાં, એકસો પચીસ એકસો સત્યાવીસની આસપાસ સ્ટોક જવાનો ટ્રાય કર્યો હતો, પણ ત્યાંથી રિજેક્શન લઈને ઓલમોસ્ટ નીચે સિત્યોતેર થી એસી રૂપિયાની આસપાસ આવ્યો હતો. ત્યાં વીકલી કેન્ડલ બસો ઈએમએ નો જે લેવલ હતું ત્યાંથી સપોર્ટ લઈને ફરીથી ચાર્ટે જે છે રિકવરી આપી છે સ્ટોકે અને અત્યારે ફરીથી એ લેવલને જે રિટેસ્ટ કરે છે. બિલકુલ બ્રેકઆઉટની નેકલાઇન ઉપર ઊભું છે અને આ વખતે કન્સોલિડેશન પણ સારું એવું થયેલું જોવા મળે છે આપણા સ્ટોકમાં. એટલે પ્રાઇસ વાઇઝ અગર મુવમેન્ટમાં જોઈએ તો આ સ્ટોક છે ઉપરની તરફ નીકળવાનું પોટેન્શિયલ છે સારું એવું ધરાવે છે. એકસો પચીસ થી લઈને એકસો ત્રીસ જે છે એ બાઇંગ ઝોન રહેશે, એકસો પંદરનો સ્ટોપલોસ રહેશે. ઉપરની તરફ પહેલું ટાર્ગેટ વન સિક્સટી ફાઈવ, બીજો ટાર્ગેટ વન એટી.
ઓકે, સો આ સ્ટોક સ્પેસિફિક રેકમેન્ડેશન્સ તમારા માટે કે જેને તમે નજર પર રાખી શકો છો. સ્ક્રીન પર કેનરા બેંક તમને અત્યારે દર્શાવી રહ્યા છે એકસો પંદરના સ્ટોપ લોસ સાથે. તમને અહીંયા સલાહ બની રહી છે શ્યામ સર તરફથી, જરૂરથી નજર રાખો. હવે આવો આગળ વધીએ અને હવે આઈપીઓ માર્કેટમાં જબરદસ્ત એક્શન અહીંયાથી આવનારા એક અઠવાડિયા સુધી જોવા મળવાનું છે, કારણ કે અહીંયા ભારતીય માર્કેટ્સમાં હવે capital માર્કેટમાં બેઝિકલી એમ કહેવું જોઈએ આપણે ત્રણ નવા પ્લેયર્સ આવી રહ્યા છે. ત્રણેય આઈપીઓના ડિટેલ્સ હવે અહીંયાથી આપણે જાણી લઈએ. મારા સહયોગી યોમિક આપણી સાથે જોડાયેલા છે. યોમિક, ત્રણ નવા આઈપીઓ.